હું લાચાર માણસ છું. મારો એક્સિડન્ટ થયેલું છે પગમાં. એટલે આ મારી બેનના પાસે હું બેસું છું, ચા પાણીનો ખર્ચો નીકળે છે બેન.
શું નામ કાકા તમારું?
અલીફ ખા યાસીન કા પઠાણ.
અલીફ, ખારું સારું. અને કાકા, તમારે રહેવાનું?
તે ઘાંચીવાડા.
ઘાંચીવાડામાં?
જી હા.
અને આખો દિવસ અહીંયા આવતા રહ્યો?
જી હા.
જો આખો દિવસ કાકા અહીંયા આવતા રહીએ છીએ અને જે થોડું ઘણે મળે એમાં તમારું ગુજરાન ચલાવો એમ ને?
ચાલે છે.
અને ખાવા પીવાનું?
મારી નાની વહુ છે, મારો એક છોકરો છે નાનો, એ મજૂરી કરે છે ને મારી વહુ ઘેરે સીવણનું કામ કરે છે. અત્યારે હું લાચાર માણસ છું. મારો એક્સિડન્ટ થયેલું છે પગમાં. એટલે આ મારી બેનના પાસે હું બેસું છું, ચા પાણીનો ખર્ચો નીકળે છે બેન. ને અત્યારે કોઈ મારી મિસિસ બી ગુજરી ગઈ છે, 9 વર્ષ થયા છે. મારો નાનો છોકરો સંભાળે છે, મારી નાની વહુ સંભાળે છે. અત્યારે ખાવા પીવાનું મારી વહુ સાંજે આપે છે. અત્યારે અહીંથી હું જે મળે છે તમારે જેવા આપી જાય છે, તો એ પછી તો જમી લે છે.
સારું કાકા, સારું આલ્યો, ધાબળો આલ્યો હો.
હાજી.
સારું. અને રાત્રે તમે ઘરે સુવા ચાલ્યા જાઓ એમ ને?
જી હા, ઘેરે.
સારું સારું. બાકી તમારું ઘટપણનો અનુભવ કેવો કે?
હવે એક જમાનામાં હું રિક્ષા ચલાવતો હતો, પણ પગથી લાચાર થઈ ગયો.
પગથી લાચાર, તમારું પગનું એક્સિડન્ટ થયું એમ?
હા, મંડાવ ચોકડી પર.
હા હા અને રિક્ષાનું શું થયું અત્યારે?
જી. રિક્ષામાં બેન આ ઓપરેશન કર્યું એના પછી લાચાર થઈ ગયો. 70 વર્ષની મારી ઉંમર થઈ ગઈ છે.
હા હા
હવે મારાથી ઉંમરથી હિસાબથી થતું નથી.
એ તો સાચી વાત કાકા, અમુક ઉંમરે આપણે બધું કામ ન કરી શકતા હોય.
હા જી.
હા હા સારું, હાલો કાકા, ધાબળો ઓઢજો.
હા જી.